કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણા આ વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે nx Audioનું dx બસો સાઠ જે ડિજિટલ પ્રોસેસર આવે છે એનું Unboxing કરવાના છીએ, Review કરવાના છીએ અને અંદર કયા કયા ફંક્શન આપણને જોવા મળી જાય છે બધી જ જાણકારી આપણે આ વિડીયોમાં ભાઈ આપવાના છીએ. તો વિડીયો ભાઈ જોરદાર થવાનો છે, વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો. મિત્રો, આ છે nx audio કંપનીનું dx બસો સાઠ. તમે જોઈ શકો છો ભાઈ, આ રીતનું આપણને કાંઈક બોક્સ પેકિંગ જોવા મળી જાય છે. કલરફુલ ભાઈ પ્રિન્ટેડ બોક્સ અહીં આપણને આપેલું છે. અહીંથી આપણે આને ઓપન કરીએ તો અંદરની સાઈડ આપણે જોઈએ તો ભાઈ આપણને nx Audioનું યુઝર મેન્યુઅલ જોવા મળી જાય છે આ મોડલનું. એના સિવાય એક લેન કેબલ આપેલો છે, એના સિવાય એક યુએસબી કેબલ આપેલો છે જેનાથી આપણે લેપટોપ અથવા પીસી સાથે આને કનેક્ટ કરી શકીએ છીએ. એના સિવાય ભાઈ આના એક સોફ્ટવેરની સીડી પણ આપણને જોવા મળી જાય છે જેને આપણે લેપટોપ અથવા પીસીમાં ઇન્સ્ટોલ કરી શકીએ છીએ. અને ભાઈ આમાં જે પાવર કેબલ આપેલો છે એ તમે જોઈ શકો છો ભાઈ, સોળ એમ્પિયરની હેવી પિન સાથે એક સારી લેન્થ વાળો આપણને અહીંયા પાવર કેબલ જોવા મળી જાય છે. બીજા ભાઈ પ્રોસેસરમાં તમે જોયું હશે ભાઈ પાંચ એમ્પિયરની પિન હોય છે, પણ આપણને આપણને આમાં સોળ એમ્પિયરની પિન જોવા મળી જાય છે. બાકી આ છે આપણું ભાઈ dx બસો સાઠ. ચાલો આને બહાર કાઢી લઈએ અને ભાઈ જોઈએ. મિત્રો, આ છે nx Audioનું dx બસો સાઠ. બસો સાઠ એટલે કે ભાઈ બે જે છે એ ઇનપુટ છે આપણને આમાં ટોટલ બે ઇનપુટ, છ જે છે એટલે કે ભાઈ ટોટલ છ આઉટપુટ જોવા મળી જાય છે. બે ઇનપુટ છ આઉટપુટ એટલે કે ભાઈ બસો સાઠ આ એનું મોડલ નંબર છે. અહીંયા આપણને એક ડિસ્પ્લે જોવા મળી જાય છે. અહીંયા કાંઈક સ્વિચ આપેલી છે જેમાં back, next, menu, enter, bypass અને એસ્કેપ આ રીતની કાંઈક સ્વિચ આપેલી છે. પેરામીટરના ત્રણ ભાઈ નોબ આપેલા છે આપણને અહીંયા. એની નીચે ભાઈ ડિફોલ્ટની ત્રણ સ્વિચ જોવા મળી જાય છે. ઇનપુટની અહીંયા જે છે એલઈડી મીટર આપેલા છે, નીચે જે છે સ્વિચ આપેલી છે મ્યુટ અને અનમ્યુટની. એ જ સ્વિચથી આપણે એમને એડિટ મોડમાં પણ લઈ શકીએ છીએ, એ આપણે ઓન કરીને જોશું. અહીંયા છ આઉટપુટના એલઈડી મીટર આપેલા છે, નીચે મ્યુટ અનમ્યુટની સ્વિચ અને એડિટ મોડ પણ આપણે આ સ્વિચથી કરી શકીએ છીએ. અહીંયા આપણને એક યુએસબી પોર્ટ જોવા મળી જાય છે, તો યુએસબી કેબલ લગાવીને આપણે આના લેપટોપ અથવા પીસી સાથે કનેક્ટ કરીને પણ આનો પ્રોગ્રામ બનાવી શકીએ છીએ. બાકી મિત્રો, આની બિલ્ડ ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સારી એવી બિલ્ડ ક્વોલિટી આપણને જોવા મળી જાય છે. હેવી પતરું અહીંયા ભાઈ ઉપયોગમાં લેવાયું છે, તમે જોઈ શકો છો. વજન પણ આનો સારો એવો જોવા મળી જાય છે. અને અહીંયા ઉપર જોઈએ તો ભાઈ nx Audioનું બ્રાન્ડિંગ મેન્શન કરેલું છે. અને પાછળની સાઈડ આપણે જો આને જોઈએ તો અહીંયા આપણને બે ઇનપુટ જોવા મળી જાય છે એક્સએલઆર વાળા સોકેટમાં.
nx Audioનું બ્રાન્ડિંગ મેન્શન કરેલું છે. છ આઉટપુટ આપેલા છે એક્સએલઆર વાળા સોકેટમાં. અહીંયા જોઈએ તો ભાઈ લેન કેબલ લગાવવા માટેનો એક સોકેટ આપેલો છે. નાનો એવો અહીંયા એક પંખો આપેલો છે, જેથી કરીને આ પ્રોસેસર જે છે ઠંડુ રહે, હીટ ન થાય. એક અહીંયા નાની એવી સ્વિચ આપેલી છે પાવર ઓન ઓફ કરવા માટે. અહીંયા પાવર ઇનપુટ કરવા માટે એક સોકેટ આપેલો છે. તો મિત્રો, આ થઈ ગઈ આની બેક સાઈડ. ચાલો હવે આ પ્રોસેસરને આપણે ઓન કરીએ અને આમાં કયા કયા ફંક્શન આપેલા છે એ જોઈએ. મિત્રો, આપણે આને ઓન કરી નાખ્યું હોય અને ડિસ્પ્લેમાં તમે જોઈ શકો છો nx audio dx બસો સાઠ digital audio analog A S input select આ બધું લખેલું આપણને જોવા મળી જાય છે. ડિસ્પ્લે એકદમ ભાઈ બ્રાઇટનેસ વાળી છે, તો આપણને ભાઈ તડકામાં પણ આસાનીથી જોવા મળી જાય એ રીતની બ્રાઇટનેસ આપેલી છે. હવે અહીંયા જોઈએ ને આગળ તો તમે જોઈ શકો છો આ બધી ચેનલ જે છે અત્યારે મ્યુટ છે, તો અહીંથી આપણે આને મ્યુટ અને અનમ્યુટ કરી શકીએ છીએ. અને સિમ્પલી આ બધી ચેનલને એડિટ કરવા માટે આપણે આ બટનને દબાવી રાખવાનું. જેવું દબાવી રાખશું તો જો અહીંયા એડિટ લખેલું છે એની સામે પીળી લાઇટ જે છે થઈ જશે. તો આ રીતે પીળી લાઇટ થઈ ગયા પછી આપણે એ ચેનલનું એડિટ કરી શકીએ છીએ. તો હવે જો અહીંયા ઇનપુટ એ જે છે એને આપણે એડિટ મોડમાં લીધું તો ડિસ્પ્લેમાં હવે જેવું આપણે જોશું ને તો અહીંયા જો લખેલું આવી જશે ઇનપુટ એ, બોક્સ એ અને નેમ બોક્સ એ. તો આપણે અહીંયા ઇનપુટ એમાં કોઈ પણ નામ રાખવા ઈચ્છતા હોય તો એ પણ રાખી શકીએ. એવી રીતે જો અહીંયા આપણે ઇનપુટ બીને એડિટ મોડમાં લઈશું ને તો ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો અહીંયા ઇનપુટ બી લખેલું આવી જશે. તો આપણે એમાં ઇનપુટ બીનું સેટિંગ કરી શકીએ. તો હવે સિમ્પલી સૌથી પહેલા આપણે આના મેનુમાં શું શું ફંક્શન આપેલા છે એ જોઈ લઈએ. તો મેનુ બટન જેવું આપણે દબાવશું તો અહીંયા તમે જોઈ શકો છો ક્રોસઓવર સબ મેનુ આપેલું છે. એમાં આપણે જેવું એન્ટર કરીશું તો અંદર આપણને લોડ પ્રોગ્રામ જોવા મળી જાય છે. તો આપણે કોઈ પણ પ્રોગ્રામ આપણે આમાં બનાવ્યા હોય તો એને લોડ કરવા માટે આપણે લોડ પ્રોગ્રામમાંથી લોડ કરી શકીએ છીએ. તો એમાં એન્ટર કરશું તો અહીંયા જુઓ ડીજે નામથી અમે પેલા યુઝરમાં એક પ્રોગ્રામ બનાવેલો છે, તો એને આપણે લોડ કરી શકીએ. એવી રીતે ટોટલ આમાં ત્રીસ યુઝર આપેલા છે, તો કોઈ પણ પ્રોગ્રામ તમે અહીંથી ચેન્જ કરીને લોડ કરાવી શકો છો. પાછા મેનુમાં જઈએ તો ક્રોસઓવર સબ મેનુમાં એન્ટર કરી તો નીચે છે સ્ટોર પ્રોગ્રામ. સ્ટોર પ્રોગ્રામ એટલે કે આપણે જે પણ પ્રોગ્રામ આમાં બનાવ્યો હોય એને આપણે અહીંથી સ્ટોર કરી શકીએ, સેવ કરી શકીએ. નીચે જોઈએ તો ઇરેઝ પ્રોગ્રામ, આપણે કોઈ પણ પ્રોગ્રામને ડિલીટ કરવો હોય તો ભાઈ ઇરેઝમાંથી આપણે ડિલીટ કરી શકીએ, બરાબર. પાછા મેનુમાં જઈએ, નીચે જોઈએ તો પ્રોગ્રામ કોપી, તો કોઈ પણ પ્રોગ્રામને તમારા બીજા યુઝરમાં કોપી કરવો હોય તો અહીંથી કરી શકો. નીચે છે ચેનલ કોપી, તો ઇનપુટ જે છે એને તમારે કોપી કરવો હોય તો ચેનલ કોપીમાંથી તમે કરી શકો છો. એની નીચે જઈએ તો ઇનપુટ સબ મેનુ છે, એમાં એન્ટર કરી તો ઇનપુટ એ અને બી એનાલોગ અને ડિજિટલ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો.
પાછું મેનુ દબાવીએ, નીચે જાય તો એના પછી છે સિક્યુરિટી સબ મેનુ, એમાં એન્ટર કરીએ તો અહીંયા લોક પેનલ આવી જાય. જો તમે આમાં પાસવર્ડ રાખવા ઈચ્છતા હોય તો પાસવર્ડ અહીંયા લગાવી શકો છો. જો પાસવર્ડ રાખવા માટે આ ત્રણ નોબનો ઉપયોગ કરવાનો હોય, સિમ્પલી અહીંથી ફેરવશું એટલે જો આલ્ફાબેટ આવી જાય. તો કોઈ પણ આલ્ફાબેટ તમારે અહીંયા લખવા હોય, કોઈ પણ સ્પેલિંગ રાખવું હોય અને બીજા નોબથી તમે આગળ જઈ શકશો, ત્યાં પણ લખવું હોય તો લખી શકશો. પાછા આગળ જઈને આ રીતે તમે આખું એક નામ લખી શકો. કોઈ પણ પાસવર્ડ રાખવો હોય તો રાખી શકો છો. સિમ્પલી એન્ટર કરશો એટલે પાસવર્ડ અહીંયા સેટ થઈ જશે, બરાબર. પછી અહીંયા મેનુમાં જઈ અને પાછા પછી નીચે જોઈએ તો અહીંયા સિસ્ટમ સબ મેનુ આપેલું છે, એમાં જેવું એન્ટર કરીશું તો આમાં બેકલાઇટ સેટઅપ છે, સિસ્ટમ ઇન્ફોર્મેશન છે, temperature, filter display, scene change, scene key setup, આ એક આપણા કામનું ફંક્શન છે. એમાં એન્ટર કરીએ તો અહીંયા તમે જે ડિફોલ્ટ કી આપેલી છે એક, બે અને ત્રણ, તો ડાયરેક્ટ ભાઈ શોર્ટકટ તમારે કોઈ પણ પ્રોગ્રામને લોડ કરાવવો હોય આ સ્વિચથી તો એમાં તમે અહીંયા સેટિંગ કરી શકો. તો ડિફોલ્ટ આમાં જુઓ પ્રોગ્રામ એક, બે અને ત્રણ, તો પહેલા ત્રણ જે યુઝર પ્રીસેટ છે એ આમાં સેટ કરેલા છે, બરાબર. તો પહેલા જે ત્રણ પ્રીસેટ છે એ તમે ડાયરેક્ટ અહીંથી શોર્ટકટ લોડ કરાવી શકશો. પછી અહીંયા તમે ચેન્જ કરી શકો. માની લ્યો કે તમારે સાત નંબરનો પ્રોગ્રામ જે છે એ પેલી આ સ્વિચથી તમારે લોડ કરાવો તો અહીંયા સાત નંબર તમારે સેટ કરી દેવાનું હોય, બરાબર. તો આ રીતે તમે કોઈ પણ સેટિંગ કરી શકો છો અને એ પ્રોગ્રામને અહીંથી શોર્ટકટ તમે લોડ કરાવી શકો છો. તો મિત્રો આ હતા આના મેનુના ફંક્શન. હવે આને એસ્કેપ કરી દઈએ તો બહાર આવી જાહું. હવે વાત કરીએ કે આમાં ઇનપુટ અને આઉટપુટમાં આપણને શું શું ફંક્શન જોવા મળી જાય છે. સિમ્પલી ભાઈ ઇનપુટને એડિટ મોડમાં લઈ લઈએ અને ડિસ્પ્લે ઉપર જોઈએ તો અહીંયા જુઓ નેમ બોક્સ એ લખેલો છે, પણ આપણે ઇનપુટ એમાં કોઈ પણ નામ રાખવા ઈચ્છતા હોય તો આ નોબને આપણે ફેરવીશું તો જુઓ નામ અહીંયા આવી જશે. હવે અહીંયા આપણે આને ફેરવશું તો અહીંયા કોઈ પણ તમે અક્ષર ચૂઝ કરી શકો છો. જો અહીંયા એબીસીડી આવે છે આખી, પછી આગળ જવા માટે બીજા નોબનો ઉપયોગ કરવાનો. તો આ રીતે તમે એક આખું નામ અહીંયા બનાવી શકો છો. નામ રાખ્યા પછી એન્ટર દબાવશો એટલે સેવ થઈ જશે. તો આપણે અહીંયા સેવ કરતા નથી, નેક્સ્ટ કરીએ તો અહીંયા ઇનપુટ એમાં આપણને ડિલે મળી જાય છે. તો ડિલે અહીંયા જે છે મિલી સેકન્ડ, મીટર અને ફીટમાં તમે સેટ કરી શકો છો. જો તમે ડિલે સેટ કરવા ઈચ્છતા હોય તો અહીંથી કરી શકો છો. એના પછી આપણને પોલારિટી મળે છે, તો પ્લસ નોર્મલ અને માઇનસ ઇન્વર્ટ. તો અહીંયા પોલારિટી તમારે જે સેટ કરવી હોય એ કરી શકો છો. નેક્સ્ટ કરીએ તો ઇનપુટ એનું આપણને ગેઇન જોવા મળી જાય છે. એના પછી આપણને પેરામેટ્રિક આપેલા છે અને આને ચેન્જ કરીએ તો આમાં આપણને જુઓ લો સેલ્ફ અને હાઈ સેલ્ફ પણ જોવા મળી જાય છે. આ હાઈ સેલ્ફ થઈ ગયું, આ લો સેલ્ફ થઈ ગયું અને પેરામેટ્રિક ઇક્વિલાઇઝર. તો આમાં આપણને ત્રણ ઓપ્શન આપેલા છે. હવે નેક્સ્ટ કરીએ તો ઇક્વિલાઇઝરની વાત કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, ટોટલ આપણને આમાં આઠ પેરામેટ્રિક ઇક્વિલાઇઝર જોવા મળી જાય છે. હવે કોઈ પણ પેરામેટ્રિક ઇક્વિલાઇઝર છે એમાં તમારે ફ્રીક્વન્સીને બૂસ્ટ કરવી છે, ફ્રીક્વન્સીને ચેન્જ કરવી છે, સિમ્પલી એન્ટર દબાવશો એટલે આ જે બ્લિંક થતું હતું એ નીચે આવી ગયું ફ્રીક્વન્સી ઉપર. હવે આ જે પેલું નોબ છે ત્યાંથી આપણે ફ્રીક્વન્સી વધઘટ કરી શકીએ. કોઈ પણ ફ્રીક્વન્સી તમારે બૂસ્ટ કરવી હોય તો અહીંયા ફ્રીક્વન્સીને સેટ કરી લ્યો, પછી બીજા નોબથી તમે એનો ગેઇન અહીંથી વધઘટ કરી શકો છો, બરાબર? તો એ ફ્રીક્વન્સી બૂસ્ટ અને કટ કરી શકો છો. નીચે છે ક્વોલિટી ફેક્ટર. ક્વોલિટી ફેક્ટર જો તમે ગ્રાફમાં જોતા હોય તો કંઈક આ રીતે સેટ થતું દેખાતું હોય છે, બરાબર? તો ક્વોલિટી ફેક્ટર તમારે જેટલું સેટ કરવું હોય એ ત્રીજા નોબથી તમે અહીં કરી શકો છો. તો આ રીતે ભાઈ તમે પેરામેટ્રિક ઇક્વિલાઇઝર સેટ કરી શકો છો. નેક્સ્ટ કરશો એટલે ભાઈ અહીંયા આઠ પેરામેટ્રિક ઇક્વિલાઇઝર થઈ ગયા. તેના પછી આવે છે નોઇસ ગેટ. જો તમે ઇનપુટમાં નોઇસ ગેટ લગાવવા ઈચ્છતા હોય તો અહીંથી નોઇસ ગેટ પણ લગાવી શકો છો. તો મિત્રો, સેમ સેટિંગ આપણને ઇનપુટ એ અને બી માં મળી જાય છે. હવે વાત કરીએ આઉટપુટની. તો આઉટપુટ એને આપણે દબાવી રાખીએ તો જો આઉટપુટ એ જે છે એ આવી ગયું એડિટ મોડમાં. હવે ડિસ્પ્લે ઉપર જુઓ, આઉટપુટ એ લખેલું આવી ગયું, નેમ બોક્સ વન છે. પણ નામ તમે અહીંયા ફેરવવા ઈચ્છતા હોય તો અહીંથી ભાઈ કોઈ પણ નામ તમે રાખી શકો છો. સેવ કરવા માટે એન્ટર દબાવો, નેક્સ્ટ કરશો એટલે સોર્સ આવી જશે કે ભાઈ આ જે આઉટપુટ એક છે તમારા ઇનપુટ એમાંથી લેવું છે કે ભાઈ ઇનપુટ બીમાં આઉટપુટ એક ચાલે એવું કરવું છે. તો સોર્સ તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે. અત્યારે ઇનપુટ એ તમે કરશો તો આઉટપુટ એક જે છે ઇનપુટ એમાં ઓન છે તો એ ઇનપુટ એમાં ચાલશે. પણ જો તમારે ઇનપુટ એમાં ઓફ કરવું હોય અને એન્ટર દબાવશો તો બાજુમાં આવી જશે ઇનપુટ બીમાં, પછી એમાં ઓન કરી શકો. તો તમે જ્યારે ઇનપુટ બીમાં ઇન કરશો ત્યારે આઉટપુટ એક એમાંથી ચાલશે. તો તમારે અહીંથી સોર્સ સિલેક્ટ કરવાનો રહેશે, બરાબર? તો એન્ટરથી આગળ પાછળ થશે, તમે જોઈ શકો છો. તો સોર્સ સિલેક્ટ કર્યા પછી અહીંથી નેક્સ્ટ કરવાનું છે તો આઉટપુટ એકનો ગેઇન આવી જશે, તે પછી પોલારિટી પ્લસ અને માઇનસની આવી જશે. પછી અહીંયા આઉટપુટ એકમાં પણ આપણને ડીલે જોવા મળી જાય છે. તો મિત્રો, જે ભાગવત સપ્તાહ હોય એમાં દૂર દૂર સુધી જે સ્પીકર લાગતો હોય એમાં ડીલે આવતો હોય તો એ ડીલે તમે મીટર અને ફીટમાં અહીંથી સેટ કરી શકો છો. અહીંયા નેક્સ્ટ કરીએ તો અહીંયા હાઈ પાસ ફિલ્ટર આવી ગયું. તો આ એક આપણું ક્રોસઓવર થઈ ગયું. તો માની લ્યો કે તમે મિડના સ્પીકર માટે અહીંયા સેટિંગ કરો છો તો મિડના સ્પીકરમાં તમારે કેટલો બેઝ કાપવો છે એ ફ્રીક્વન્સી અહીંયા સેટ કરી શકો છો. માની લ્યો અહીંયા એકસો પચીસ હર્ટ્ઝ સેટ કરેલું છે તો એકસો પચીસ હર્ટ્ઝની નીચેની જે ફ્રીક્વન્સી છે આપણા મિડના સ્પીકરમાં નહીં જાય, બરોબર? જે ફ્રીક્વન્સી તમે અહીંયા સેટ કરશો એટલી જે નીચેની ફ્રીક્વન્સી છે મિડના સ્પીકરમાં નહીં જાય, એટલે કે ભાઈ બેઝ જે છે મિડના સ્પીકરમાં કપાઈ જાય. નીચે જે છે ફિલ્ટર આપેલું છે. ફિલ્ટરમાં આપણે જોઈએ તો આપણને ત્રણ પ્રકારના ફિલ્ટર મળે છે, જેમાં બટરવર્થ, બેસેલ અને લિંક રિલે, બરોબર? કોઈ પણ ફિલ્ટર તમે અહીંયા લગાવી શકો છો. નીચેનો સ્લોપ આપેલો છે, સ્લોપ અડતાલીસ ડીબી છે, ચોવીસ, અઢાર અને બાર ડીબી. તો આ પ્રકારના આપણને સ્લોપ જોવા મળી જાય છે. એના પછી નેક્સ્ટ કરીએ તો અહીંયા આવી જાય છે લો પાસ ફિલ્ટર. તો જો તમે બેઝના સ્પીકરનું સેટિંગ કરવા ઈચ્છતા હોય તો તમારે લો પાસ ફિલ્ટર લગાવવું પડે. તો બેઝના સ્પીકરમાં જે છે આપણે મિડ અને હાઈની ફ્રીક્વન્સી કાપવાની હોય છે. તો તમે જેટલી પણ ફ્રીક્વન્સી ભાઈ અહીંથી કાપવા ઈચ્છતા હોય એટલી ભાઈ અહીંથી મિડ અને હાઈની ફ્રીક્વન્સી કાપી શકો છો. નોર્મલી ભાઈ જે આપણા બેઝ હોય છે એમાં એંસીથી લઈને એકસો ચાલીસ હર્ટ્ઝ સુધી આપણે સેટ કરતા હોય છે બેઝની ફ્રીક્વન્સી.
તો તમે એ ફ્રીક્વન્સી અહીંયા સેટ કરી શકો છો. આમાં પણ આપણને ત્રણ પ્રકારના ફિલ્ટર જોવા મળે છે, બટરવર્થ, બેઝલ અને લિંક રિલે. નીચે જે છે આપણને સ્લોપ આપેલા છે, ત્રીજા નોબથી આપણે સેટ કરી શકીએ છીએ. નેક્સ્ટ કરીશું તો આમાં પણ આપણને પેરામેટ્રિક ઇક્વિલાઇઝર જોવા મળી જાય છે. ઇક્વિલાઇઝર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, ટોટલ છ પેરામેટ્રિક ઇક્વિલાઇઝર આપેલા છે. અને આમાં પણ આપણને પેરામેટ્રિક ઇક્વિલાઇઝરની સાથે સાથે લો સેલ્ફ અને હાઈ સેલ્ફ જોવા મળી જાય છે, બરાબર. હવે પેરામેટ્રિક ઇક્વિલાઇઝરને તમારે સેટ કરવું હોય તો એન્ટર દબાવશો એટલે નીચે આવી જાય છે. જે પણ ફ્રીક્વન્સી તમારે કટ બુસ્ટ કરવી હોય એ ફ્રીક્વન્સીને તમે સેટ કરી લ્યો. એ ફ્રીક્વન્સીનું ગેઇનથી તમે ફ્રીક્વન્સીને કટ અને બુસ્ટ કરી શકો છો. નીચે જે છે બેન્ડવિડ્થ એટલે ભાઈ ક્વોલિટી ફેક્ટર આપેલું છે, એ પણ તમે ત્રીજા નોબથી સેટ કરી શકો છો. આ થઈ ગયું પેરામેટ્રિક ઇક્વિલાઇઝર. એના પછી ભાઈ આવે છે લિમિટર. તો તમે લિમિટર અથવા કમ્પ્રેસર જે પણ લગાવવા ઈચ્છતા હોય એ તમે અહીંથી લગાવી શકો છો. તો આ લિમિટર થઈ ગયું. એના પછી છે ભાઈ થ્રેશોલ્ડ, એટેક ટાઈમ અને રિલીઝ ટાઈમ, એ પણ તમે અહીંયા સેટ કરી શકો છો. તો ભાઈ આટલા ફીચર્સ આપણને આઉટપુટમાં જોવા મળી જાય છે. હવે તમે કોઈ પણ આઉટપુટને ભાઈ એડિટ મોડમાં લેશો એટલે આ સેમ ફંક્શન આપણને બધા આઉટપુટમાં જોવા મળશે. તો ભાઈ આ રીતે કાંઈક આપણને આમાં ફંક્શન જોવા મળે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે આનું Unboxing કર્યું, આના ફંક્શન જોયા. તમને ભાઈ આની ડિટેલ્સ કેવી લાગી સૌથી પહેલા ભાઈ કમેન્ટ કરીને જણાવો. અને જો મિત્રો તમે શીખવા ઈચ્છતા હોય કે ભાઈ આનો પ્રોગ્રામ કઈ રીતે બનાવવો, આની બેંક કઈ રીતે બનાવવી, સેટિંગ કઈ રીતે કરવું, એકદમ ભાઈ ડિટેલ્સમાં શીખવા ઈચ્છતા હોય તો ભાઈ કમેન્ટ કરી દો. આ વિડીયોમાં આપણે એના ઉપર એક અલગથી વીડિયો લાવીશું. અને મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, આ વિડીયોને શેર કરો તમારા મિત્રો સાથે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે રાખજો તમારું ધ્યાન. Tata, bye bye, thank you.